આજે પેટાચૂંટણીનો મતદાનનો દિવસ છે અને મતદાન એટલે મહાદાન દરેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં અમે જ્યારે પ્રવાસ કર્યો ગામે ગામનો ત્યારે ગામ લોકોએ અઢારે આલમે ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આશીર્વાદ થકી આ વખતે અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત ઘણી બધી લીડ મળશે એમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું પણ ત્રેવીસ તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું

એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે એટલે અને ગઈ લોકસભાની અંદર પણ વાવ વિધાનસભા પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડશું એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે